જય હિન્દુરાજ, જય સોમનાથ. હું સુરેશ મહારાજ સત્ય ઘટના ઉપર ત્રીજી વાર હું વિડીયો વાયરલ કરું છું. મનુભાઈ મેર આરએફઓનો વિડીયો ત્રીજી વાર વિડીયો વાયરલ કરી સત્ય ઘટના ઉપર પર્દાફાશ કરી રહ્યો છું. જોઈ લો મિત્રો, મનુભાઈ મેર પોતાને જોખમી કરી અને દાદાગીરી હજી કરી રહ્યો છે. હજી ખુમાર કા પોતાની ખુમારી નથી મૂકી રહ્યો. મારો ગુરુ શિવાનંદ બાપુ પણ એના તાબેદારીમાં 2 દિવસથી મને ફોન કરી પજવે છે કે આજ બધું પતી જશે, કાલ બધું પતી જશે, પણ જ્યાં સુધી હાથ જોડી માફી નહીં માગે મને મૂકવા તૈયાર નથી. કારણ કે એ આરએફઓ અધિકારી પોતાના મનને જોખમી કરીને એમ સમજે કે હું પોતે અધિકારી છું જિલ્લાનો, એટલે મારું કંઈ ઉખાડી નહીં શકે. હું પરમાર સાહેબ ડીએફઓ વન અધિકારીને પૂછું છું કે શું આને સસ્પેન્ડ કરશો, જેલ ભેગો કરશો કે નહીં? મારી પાસે જે પ્રૂફ છે હું રજૂ કરી ચૂક્યો છું અને હજી રજૂ કરું છું. અત્યારે પણ મારા પોલીસ પરિવાર, પોલીસ વિભાગમાં એ બોર્ડમાં જે નોકરી કરે છે એનું પ્રૂફ હું રજૂ કરું છું. જોઈ લ્યો આ પ્રૂફ, આ છે મનુભાઈ મેર અને મારા સંસ્થામાં નોકરી કરી રહ્યો છે. આ મોટો મોટું પ્રૂફ જાહેર કરું છું. અને ભૂપેન્દ્રસિંહ ઝાલાને જ્યારે મળવા લઈ ગયો મને જેલની અંદર સામે જેલમાં બીજું પ્રૂફ, જેટલા પ્રૂફ જોતા હોય મારી પાસે પ્રૂફ તૈયાર છે. કોર્ટમાં જાય, હાઈકોર્ટમાં જાય કે સુપ્રીમ કોર્ટમાં જાય કે ગમે પોલીસ અધિકારી પાસે જાય, એનું કંઈ હાલે એવું નથી. કાયદેસર રીતે એને 15 અધિકારીઓના પગાર ખાઈ ગયો છે, 15 15 20 20 વર્ષના એ બહાર કઢાવે અને કાયદાસર શેતાની તાકાત કરી અને દીપક નામના વ્યક્તિને ઓપરેટરને દબાવી ખોટા બિલો વન વિભાગના બનાવી રહ્યો છે. વન પર્યાવરણ મંત્રીને હું આજે મળવા જાઉં છું ગાંધીનગર અને સાબરમતી જેલમાં ભૂપેન્દ્ર ઝાલાને મળવા લઈ ગયો હતો. એનું નિવેદન હું ગાંધીનગર સીઆઈડી ક્રાઇમને આપું છું. 2 દિવસની અંદર સીઆઈડી ક્રાઇમ આની ધરપકડ મનુ મેરની કરશે. અને ધનરાજસિંહ ઝાલા જે દુધરેજનો રહીશ છે, એનો ડ્રાઈવર છે, હમણાં 4-5 દી મોડ હું એને સીઆઈડી ક્રાઇમની વાત કરવા ગયો કે ભાઈ સીઆઈડી ક્રાઇમ હું મારું નિવેદન માગે છે ગાંધીનગરવાળા કે ભાઈ તમે કોણ કોણ જેલે ભૂપેન્દ્ર ઝાલાને મળવા આવેલા. ત્યારે મનુ મેરને હું એને વઢવાણ રેન્જ ફોરેસ્ટ ઓફિસે મળવા ગયેલો ત્યારે મારી ઉપર ઝપાઝપી કરી, મારી મોબાઈલની લૂંટ. ધનરાજસિંહ ઝાલા દુધરેજ દરબાર, બરાબર, એ દારૂનો મહેફિલ માણનારો માણસ છે, દારૂડિયો છે, અને એણે મારા મોબાઈલ આજથી લીધી, લૂંટ ચલાવી અને મનુ મેરે 7,000 રૂપિયા મારા ખીચામાં હતા એ ફાડીને લઈ લીધા છે. મનુ મેર ઉપર હું તરાપા લાગ્યો પહેલાં મારી ઉપર ધોકાના ઘા વર્ષ વરસી અને કાયદેસર આ ધનરાજસિંહ ઝાલાને જ્યારે કાઢી મૂક્યો કે દારૂડિયાની મારે કંઈ જરૂર નથી, આ મનુ મેર બોલેલો. ત્યારે મનુ મેરને મેં ફોન ચાલુ, દીપકભાઈને અને મનુ મેરને ફોન ચાલુ કરેલા, ધનરાજસિંહને કાયદેસર નોકરીમાં પાછા લ્યો. કાયદેસર ધનરાજસિંહે મને એવું કીધેલું 10,000 રૂપિયાને પગાર પોસાતો નથી. મેં એને કંઈ પાછું લીધું. મનુ મેરે પાછા લેતા મોર આણે દારૂની એક પાર્ટી કરેલી ત્યારે મને ફોન કરેલો કે વન વિભાગના ફોરેસ્ટ વઢવાણ રેન્જ ફોરેસ્ટ ઓફિસે બેઠો દારૂ પીવું છું, તમારે પાર્ટી કરવી હોય ધનરાજસિંહ કે તો આવી જાઓ. આવો ફોન મને મારા મોબાઈલ પર કરેલો છે, રેકોર્ડિંગ મારી પાસે સાચીને પડેલું છે.
ધનરાજસિંહ ઝાલા કાલે એમ બોલેલો કે મેં મોબાઈલ ખૂંચેલો નથી, મોબાઈલ એને લૂંટી લીધો, પોતાના ખીચામાં લઈ લીધો. જ્યાં સુધી મનુ મેર ન કે ત્યાં લગી મોબાઈલ આપવા તૈયાર નથી અને કાયદે પૈસાને મોબાઈલની લૂંટ આપીને કરેલી મારી હારે ઝપાઝપી કરી. સત્ય ઘટનાને સત્ય સાબિતી, સત્ય પુરાવો તમારી સામે લાવ્યો છું. હવે તમે જાણો અને પબ્લિક જાણે, પબ્લિકમાં વિડીયો વાયરલ કરું છું અને આમ જનતાને જાગૃત કરું છું. વન અધિકારીનો પર્દાફાશ થાય અને કાયદેસર આની ધરપકડ થાય. કાયદેસર ડીએફઓ અધિકારી આના પગલાં કેમ ભરતા નથી? પરમાર સાહેબ અને અધિક્ષક કેમ બીવે છે? શું કારણ છે? જ્યારે અધિક્ષક સાહેબ પાસે હું ડીએફઓ ઓફિસમાં જાઉં ત્યારે એમ કે મનુ મેર પાસે જાઓ, તમારો હિસાબ કિતાબ હોય પતી જશે, તમારું જે કાંઈ હોય એ તમામ આપી દો. આવા મને વચનો આપે, આવી વાતો કરે છે મારી સાથે. વિચાર કરો, મને કાયદેસર બ્લેકમેલ કરે છે, પૈસાની લાંચ આપી રહ્યા છે બધા મને અને પૈસાથી ખરીદવા માંગે છે. સુરેશ મહારાજ એ વસ્તુમાં માનતો નથી અને હું કોઈના બાપથી ખરીદાતો નથી, કોઈ રૂપિયા કોઈના લેતો નથી. સત્ય ઘટનાને સત્ય પ્રતિબિંબોની ધરપકડ કરવા માંગુ છું. સીઆઈડી ક્રાઇમમાં જાઉં છું ગાંધીનગર અને વન પર્યાવરણ મંત્રીને મળી અને આના પર્દાફાશ બે દીમાં કરી આની ધરપકડ મનુ મેરની કરવા જઈ રહ્યો છું. વન અધિકારીને મેં હમણાં હમણાં કાયદેસર નંબર 1ની અંદર વન વિભાગમાં ફોટા આપેલા છે પ્રવીણસિંહ બાપુને, એને જાઓ દો ફોટા અને એને મોકલો ફોટા અને એને કહો કે આ સાબિતી શું સત્ય પુરાવો નથી અને એ કેમ સત્ય પુરાવો નથી? તો હું સૂર્ય ચડવા તૈયાર છું, પોલીસ ખાતામાં પણ સૂર્ય ચડવા તૈયાર છું. એ હાઈકોર્ટ જાય, સુપ્રીમ કોર્ટ જાય, પોલીસ અધિકારી મારું કંઈ બગાડી શકે એવું નથી. મારી પાસે જડબે સલાહ પુરાવા પડ્યા છે. મનુ મેર હવે જોઈ લે કે મારી હેસિયત અને તાકાત શું છે. શિવાનંદ બાપુને ના પાડું છું કે વચ્ચે પડો નહીં, વચ્ચે ગોલીપાર ન કરો, ગોદા ન ગણો, છતાં ગોદા ગણે છે. શિવાનંદ બાપુ, તમે ગોદા ગણવાનું બંધ કરી દો, તમારી કોઈ હેસિયત નથી. તમે બે બદામના થઈ ગયા છો. 2 દિવસથી મને કાયદેસર તમે પતાવી રહ્યા છો. મનુ મેર બેચારો તમે કોઈ એમ કરવા તૈયાર છે, તમારા પગે પડવા તૈયાર છે, તો મનુ મેર મારી સામે આવે. મારી જ્યાં સુધી માફી નહીં માગે, લેટર નહીં આપે માફી પત્ર, જ્યાં લગી સીઆઈડી ક્રાઇમમાં જઈને એને મૂકવા તૈયાર નથી. એની તમામ તાબેદારી, એને સાયલાની જમીન જે હું કરોડોમાં ભૂપેન્દ્ર ઝાલાને વેચેલી છે વન વિભાગની, એની પણ તથ્ય બહાર લાવીશ. 15 દુકાનો એની પોલ વિસ્તારમાં રતનપર છે, એ પણ તથ્ય બહાર લાવીશ. આની તમામ તપાસ હું બહાર લાવવા માગી રહ્યો છું. સત્ય પુરાવો બહાર લાવીશ. જોતા રહો, હું સુરેશ મહારાજ આપની સાથે. યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વન વિભાગના તમામ અધિકારીને વિડીયો હું વાયરલ 3 દિવસથી કરી રહ્યો છું, આ ત્રીજો વિડીયો છે. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત, જય ભારત.